ચાંદીપુરાના કહેરને લઈને અમદાવાદ સિવિલનું તંત્ર એલર્ટ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ત્રણ દર્દી દાખલ કરાયા. એક દર્દી વેન્ટિલેટર પર, જ્યારે બે દર્દીની તબિયત સ્થિર.
દર્દીઓના સેમ્પલ પૂના મોકલવામાં આવે છે અને આપણે એની રાહ જોઈ રહ્યા છીએ કે એ રિપોર્ટમાં શું આવે છે. પરંતુ આપના માધ્યમથી સૌને એટલી રિક્વેસ્ટ કરીશ કે ગભરાવાની જરૂર નથી, પેનિક થવાની જરૂર નથી. બાળકને તાવ આવે, સતત માથું દુખે અથવા ખેંચ આવે, ઝાડા ઉલટી થાય, આવી પરિસ્થિતિમાં તરત જ આપના નજીકના ડૉક્ટરને મળી લો, જેથી કરી અને આપણે એને અર્લી સ્ટેજની અંદર સારવાર ચાલુ કરી શકીએ અને એને વધારે ખરાબ પરિસ્થિતિમાં હોસ્પિટલાઇઝ કરતાં રોકી શકીએ. એટલા જ સેમ્પલ અહીંયાથી મોકલીએ, પૂના મોકલવામાં આવતા હોય છે અને એ બધી પ્રોફાઇલ્સ કરતા હોય છે વાયરલની. એટલે એવું એક્સપેક્ટ કરીએ છીએ કે એકાદ વીકની અંદર રિપોર્ટ આપણી પાસે અવેલેબલ થઈ જશે. એટલે આપણે અહીંયા કહીએ કે ચૌદ પંદર તારીખે મોકલ્યા છે, એટલે નેક્સ્ટ વીકમાં જ આવશે. કે દરેક આવનાર દર્દી માટે એગ્રેસિવ મેનેજમેન્ટ કરી રહી છે. સિવિલના તંત્ર પાસે એટલી વ્યવસ્થા છે કે ગમે તેટલા દર્દી પણ બહારથી અહીંયા શિફ્ટ કરવામાં આવે તો આપણે એને પહોંચી વળીએ એવું માનવબળ અને એવું કહીશું કે અનુભવી માનવબળ બાળકોના વિભાગમાં અવેલેબલ છે. વેન્ટિલેટરની જરૂરિયાત મુજબથી વધારે પણ વેન્ટિલેટરની પણ સગવડ જરૂર છે. બધી જ દવાઓ પૂરતી માત્રામાં આપણી પાસે છે, એટલે એ બાબતની ચિંતા નથી કરવાની. દરેક માતા પિતાને એક વિનંતી છે કે ગભરાશો નહીં, પેનિક ન થાઓ. બાળકને તાવ આવે કે આવા કોઈ પણ સિમ્ટમ જે જણાવ્યા પ્રમાણે માથું દુખે, ખેંચ આવે, ઝાડા ઉલટી જેવું લાગે તો આપના આસપાસના બાળકના ડૉક્ટરને બતાવી અને સારવાર ચાલુ કરો, લેટ ન કરશો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.